DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડાના કણજીપાણી પાસે અકસ્માત સર્જીને ભાગી છૂટેલા આરોપીને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી આ આરોપી સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. મળતી માહિતી અનુસાર જાંબુઘોડા તાલુકાના કણજીપાણી પાસે 17 ડિસેમ્બરના રોજ રાત્રિના લગભગ 8 વાગ્યાને 30 મિનિટની આસપાસ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઘાઘરપુરાના રાઠવા રમેશભાઈ પોતાની 21 વર્ષીય દીકરી ભાવનગર ખાતેથી નર્સિંગનો કોર્સ પૂરો કરી પોતાના ઘરે પરત ઘરે આવી રહી હતી, ત્યારે પોતાની પુત્રીને જાંબુઘોડા લેવા માટે આવ્યા હતા. જ્યારે પુત્રીને લઈને જાંબુઘોડાથી પોતાના ગામ ઘાઘલપુરા જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન તેમના જ ગામની મહિન્દ્રા પિકઅપ ગાડી નંબર GJ 34 T 1483ના ચાલકે પાછળથી બાઇક ચાલક રમેશભાઈ રાઠવા અને તેમની પુત્રી સોનલ રાઠવાને જોરદાર ટક્કર મારતા પિતા પુત્રી રોડ ઉપર ફૂંગળાઈ ગયા હતા. જ્યારે રમેશભાઈને માથા તેમજ અન્ય ભાગમાં ગંભીર ઈજા થતા ઘટના સ્થળ પર જ તેમનું મોત થયું હતું. જ્યારે પાછળ બેઠેલી પુત્રી સોનલને એક પગમાં ફ્રેક્ચર થયું હતું. આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીઆર ચુડાસમાને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ઈજાગ્રસ્ત સોનલને તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. જ્યારે ઘટના સ્થળ ઉપર મૃત્યુ પામનાર રમેશભાઈ રાઠવાના મૃતદેહને જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવ્યો હતો. ત્યારે જાંબુઘોડા પોલીસે રાત્રિના સીસીટીવી કેમેરાની મદદથી આ ટક્કર મારીને ભાગી છૂટેલ પિકઅપ તેમજ તેના ચાલકને જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીઆર ચુડાસમાએ પોતાની ટીમ સાથે આખી રાત માથે લીધી હતી. આ પિકઅપ ચાલક મોતને ભેટનારના ગામનો હોવાનું જાણવા મળતા જ જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘાગલપુરા પિકઅપ ચાલકના ઘરે પહોંચી હતી, જ્યાં તેઓએ તપાસ કરતા કૃષ્ણકાંત રાઠવા પિકઅપ ગાડી સાથે ભાગી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. ભાગી જનાર ગાડી ચાલક કૃષ્ણકાંત રાઠવા વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તપાસમાં યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયા હતા, પરંતુ ઘરના પરિવારને આ સંબંધની ખબર પડતા 6 મહિના પહેલા સમાજ રાહે એકબીજા સાથે પ્રેમ સંબંધ ન રાખવા સમાધાન કરવામાં આવ્યું હતું. પરંતુ પ્રેમમાં આંધળો બનેલો કૃષ્ણકાંત રાઠવા તે યુવતીને અવારનવાર ટેલિફોનિક કટ પરંતુ પ્રેમમાં આંધળો બનેલો કૃષ્ણકાંત રાઠવા તે યુવતીને અવારનવાર ટેલિફોન પર મારી નાખવાની ધાક ધમકી આપતો હતો. ત્યારે આ પિકઅપ ગાડીને પકડનાર જાંબુઘોડા પોલીસે પ્રશંસનીય કામગીરી હાથ ધરી છે. જાંબુઘોડા પોલીસે ટૂંક સમયમાં જ આ ગુનો કરનાર હત્યારાને પકડીને જેલને હવાલે કરી પ્રશંસનીય કામગીરી કરી હતી.